વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અહીંયા પ્રકરણ છ ત્રિકોણ, પ્રકરણ છ ત્રિકોણમાં અહીંયા ચર્ચા કરીએ તો કે સમરૂપ આકૃતિઓ. પહેલો પ્રશ્ન છે અહીંયા સમરૂપ આકૃતિઓ. તો કે સમરૂપ આકૃતિ કોને કહેવામાં આવે? તો સમ એટલે સરખા, રૂપ એટલે આકાર, કે જે આકૃતિઓ સરખા આકારવાળી છે તેવી આકૃતિઓને સમરૂપ આકૃતિ કહેવામાં આવે. એટલે અહીંયા કીધું આપણે કે જે આકૃતિના આકાર કેવા સમાન પરંતુ કદ જુદા જુદા હોય તેવી આકૃતિને સમરૂપ આકૃતિ કહેવામાં આવે છે. શું કીધું? જે આકૃતિના આકાર સમાન પરંતુ કદ જુદા જુદા હોય. સમજો કે તમારી પાસે એક વર્તુળ છે, અહીંયા બીજો એક વર્તુળ છે, તો આ એક મોટો વર્તુળ છે અને આ એક નાનો વર્તુળ છે. તો આ બંને આકૃતિઓ કેવી ગણાશે? સમરૂપ ગણાશે. કેમ? કારણ કે એનો આકાર કેવો છે? સમાન છે, પરંતુ બંનેના કદ કેવા છે? જુદા જુદા છે. તો તેવી જે આકૃતિ તમારી પાસે અહીંયા ત્રિકોણ છે, સમજો કે આ એક ત્રિકોણ છે, મોટો ત્રિકોણ, એની અંદર બીજો એક ત્રિકોણ આપણે દોર્યો. તો આ જે બંને ત્રિકોણો છે એ બંને ત્રિકોણો પણ કેવા કહેવાય? સમરૂપ કહેવાય. આ જે બંને ત્રિકોણો છે એ ત્રિકોણો કેવા ગણાશે? સમરૂપ ત્રિકોણો ગણાશે અહીંયા. એટલે કે જે આકૃતિના આકાર કેવા સમાન પરંતુ કદ જુદા જુદા હોય તેવી આકૃતિને સમરૂપ આકૃતિ કહેવામાં આવે છે. તો હવે એના પછી બીજો પ્રશ્ન છે કે સમરૂપ બહુકોણો, કોણો, કોણ એટલે ખૂણા, બરાબર? તો એમાં કોણ કોણ આવે? ત્રિકોણ આવે, ચતુષ્કોણ આવે, પંચકોણ આવે, ષષ્ટકોણ આવે, સપ્તકોણ આવે, અષ્ટકોણ આવે, અલગ અલગ પ્રકારના ખૂણાવાળી આકૃતિઓ ખાલી. તો જે બે બહુકોણોના બધા જ અનુરૂપ ખૂણા કેવા હોય? સમાન. શું કીધું અહીંયા? કે જે બે આકૃતિઓના બધા જ અનુરૂપ ખૂણા કેવા હોય? સમાન હોય, પરંતુ તેમને બાજુઓના જે ગુણોત્તરો સમાન હોય, બાજુઓ સરખી ના હોય પણ એના ગુણોત્તર કેવા હોય? સરખા. સમજો કે આપણી પાસે અહીંયા એક ત્રિકોણ છે, આ બરાબર? અહીંયા એક ત્રિકોણ છે, અહીંયા બીજો એક ત્રિકોણ છે અહીંયા. તો શું અહીંયા ત્રિકોણ એ, બી અને સી, અહીંયા છે ત્રિકોણ પી, ક્યુ અને આર. તો આનો મતલબ શું થયો અહીંયા કે જે બે બહુકોણના બધા જ અનુરૂપ ખૂણા સમાન હોય, મતલબ ખૂણો એ ને અનુરૂપ ખૂણો પી એ સરખો હોય, ખૂણો બી ને અનુરૂપ ખૂણો ક્યુ એ સરખો હોય, ખૂણો સી ને અનુરૂપ ખૂણો આર એ સરખો હોય, મતલબ કે ખૂણો એ બરાબર ખૂણો પી હોય, પછી ખૂણો બી બરાબર ખૂણો ક્યુ હોય અને ખૂણો સી બરાબર શું હોય? ખૂણો આર. હવે શું કીધું કે તેને અનુરૂપ બાજુના ગુણોત્તર પણ સમાન હોય. મતલબ શું અહીંયા? તો કે એ બીના છેદમાં પી ક્યુ શોધીએ બરાબર બીસીના છેદમાં ક્યુ આર શોધીએ બરાબર એસીના છેદમાં પી આર શોધીએ. તો આ બધા ગુણોત્તરો કેવા મળે? સરખા મળે. અહીંયા કીધું કે અનુરૂપ બાજુઓના ગુણોત્તર સમાન હોય તો સમાન સંખ્યાની બાજુવાળા બે બહુકોણો કેવા થાય? સમરૂપ થાય. મતલબ કે આ બે ત્રિકોણો, એ ત્રિકોણોને કેવા ત્રિકોણ કહેવાય? સમરૂપ ત્રિકોણ કહેવામાં આવે છે. જેને સંકેતમાં આપણે આવું લખી શકીએ કે ત્રિકોણ એબીસી, આ જે નિશાની સમરૂપની છે, તો ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ પી ક્યુ આર એવું આપણે અહીંયા કહી શકીએ. નિયમ શું કે ખૂણો એ બરાબર કોણ અહીંયા? ખૂણો પી, ખૂણો બી બરાબર કોણ? ખૂણો ક્યુ, ખૂણો સી બરાબર કોણ? ખૂણો આર. અને એની બાજુઓના ગુણોત્તરો એ પણ કેવા જોઈએ? સરખા જોઈએ. સૌથી પહેલો નિયમ ખૂણા સરખા જોઈએ. સૌથી પહેલો નિયમ શું અહીંયા? ખૂણા સરખા જોઈએ. જો ખૂણા સરખા ન હોય તો તેને સમરૂપ કહેવાશે નહીં. જો ખૂણા સરખા હશે તો જ સમરૂપ કહેવાશે. તમે એમ કહો કે આ ત્રિકોણ અને આ ચતુષ્કોણ, તો આ બંને સમરૂપ નથી, કેમ કે આમાં ચાર ખૂણા થયા અને આમાં કેટલા ખૂણા થયા? ત્રણ ખૂણા થયા. તો આ બંને આકૃતિઓ સમરૂપ નથી. ખ્યાલ આવે? સમરૂપ નથી. તો અહીંયા જે આકૃતિઓના ખૂણા સરખા હોય અને બાજુઓના માપ સમપ્રમાણમાં હોય તો તેવી આકૃતિઓને સમરૂપ આકૃતિ કહેવામાં આવે છે. બરાબર? અને એના ઉપર આધારિત આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ એકની વાત કરીએ. આના ઉપર આધારિત આપણે કોની ચર્ચા કરીએ અહીંયા? તો કે સ્વાધ્યાય છ પોઈન્ટ એક. તો ધ્યાન આપીએ અહીંયા કે સ્વાધ્યાય છ પોઈન્ટ એકમાં પહેલો પ્રશ્ન છે કે કૌંસમાં આપેલા શબ્દો પૈકી સાચા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. હવે એમાં પહેલો પ્રશ્ન છે અહીંયા કે બધા વર્તુળો ખાલી જગ્યા છે. તો બધા વર્તુળો કેવા હોય અહીંયા? તો આપણે હમણાં કીધું કે એક આની આપણે જે આકૃતિઓની વાત કરીએ અહીંયા, તો આ આકૃતિને આકૃતિ, આ બંને વર્તુળો જ છે, પરંતુ આ મોટો વર્તુળ છે અને આ કેવો છે? નાનો વર્તુળ. તો આ બંને વર્તુળો કેવા કહેવાય? સમરૂપ કહેવાશે. કેવા કહેવાશે? સમરૂપ કહેવાશે. તો અહીંયા આપણી પાસે બધા વર્તુળો ખાલી જગ્યા છે, તો કેવા કહેવાશે? એને સમરૂપ કહેવામાં આવે છે. દરેકે દરેક વર્તુળ કેવા છે અહીંયા? સમરૂપ છે. એવી જ રીતે બધા ચોરસો ખાલી જગ્યા છે. તો અહીંયા આપણે વાત કરી હતી, અહીંયા તમે જુઓ કે આપણી પાસે આ એક ચોરસ છે, બરાબર? અહીંયા એની અંદર બીજો એક ચોરસ લઈએ આપણે, તો આ મોટો ચોરસ અને આ નાનો ચોરસ, બરાબર? એના બધા ખૂણા તો કાટખૂણા છે. અહીંયા બી, આમાં બી બધા ખૂણા કેવા છે? કાટખૂણા જ છે, પરંતુ તે બંને એકરૂપ નથી. કેવા? સરખા નથી. એટલે એને કેવા ચોરસ કહેવાશે? તો કે સમરૂપ ચોરસ કહેવાશે. એકરૂપ હોય તો શું થાય? તો ખૂણા બી સરખા હોય અને બાજુઓ બી સરખી હોય. શું થાય? ખૂણા બી સરખા થાય અને બાજુઓ બી સરખી થાય તો એકરૂપ કહેવાય. એકરૂપમાં શું આવે કે જે ચતુષ્કોણની બાજુઓ પણ સરખી અને ખૂણાઓ પણ સરખા, એને એકરૂપ કહેવાય. જ્યારે સમરૂપમાં શું થાય? માત્ર ખૂણા સરખા, બાજુઓ સરખી હોય નહીં. તો આપણી પાસે અહીંયા જે પ્રશ્ન કીધો કે બધા ચોરસો ખાલી જગ્યા છે, તો બધા ચોરસો કેવા છે અહીંયા? તો કે બધા ચોરસો પણ સમરૂપ છે. એવી જ રીતે બધા ખાલી જગ્યા ત્રિકોણો સમરૂપ છે. બધા ખાલી જગ્યા ત્રિકોણો કેવા છે? સમરૂપ છે. તો કેવા ત્રિકોણો સમરૂપ હોય? તો સમબાજુ ત્રિકોણો હોય તે કેવા હોય? સમરૂપ હોય. શું કીધું અહીંયા? બધા જ સમબાજુ ત્રિકોણ હોય તે કેવા હોય? સમરૂપ હોય છે. સમદ્વિબાજુ ત્રિકોણ સમરૂપ હોતા નથી. એવી જ રીતે અહીંયા ચોથી ખાલી જગ્યા છે, તો કે બે બહુકોણના અનુરૂપ ખૂણાઓ ખાલી જગ્યા હોય. તો હમણાં જ કીધું કે બે બહુકોણના અનુરૂપ ખૂણાઓ કેવા હોય? તો કે અનુરૂપ ખૂણાઓ સમાન હોય. બીજું બ, તેમની અનુરૂપ બાજુઓ એ કેવી હોય? તો કે સમપ્રમાણમાં હોય. કેવી હોય અહીંયા? હમણાં જ આપણે વ્યાખ્યામાં કીધું કે તેમની અનુરૂપ બાજુઓ કેવી હોય? સમપ્રમાણ હોય. તો સમાન સંખ્યાની બાજુવાળા બે બહુકોણો કેવા થાય છે? સમરૂપ થાય છે. બે બહુકોણો કેવા થાય અહીંયા? સમરૂપ થાય છે. હવે અહીંયા છે પ્રશ્ન કે સમરૂપ આકૃતિઓના ઉદાહરણ આપો. નીચેની જોડીઓના બે જુદા જુદા ઉદાહરણ આપો. તો આપણે જે જોડી સમરૂપ થતી હોય તેના ઉદાહરણ આપીએ અહીંયા. તો સમરૂપની વ્યાખ્યામાં શું કીધું આપણે અહીંયા? કીધું કે જે બે બહુકોણના અનુરૂપ ખૂણા કેવા? સમાન અને અનુરૂપ બાજુઓ કેવી હોય? સમપ્રમાણમાં હોય, તેને સમરૂપ કહેવાય. તો એમાં આપણે ઉદાહરણ આપીએ તો પહેલું ઉદાહરણ આપીએ અહીંયા કે બે ચોરસ, બે ચોરસ. તો બે ચોરસ હંમેશા કેવા હોય? તો કે બે ચોરસ હંમેશા સમરૂપ હોય. કેવા હોય? સમરૂપ હોય. કેમ? કારણ કે એના ખૂણા બી કેવા હોય? સમજો અહીંયા કે તમારી પાસે અહીંયા એક ચોરસ અને આ એક બીજો ચોરસ, બરાબર? તો આ જે બે ચોરસ છે એ ચોરસના બધા ખૂણા કેવા હોય? તો કે કાટખૂણા હોય. એટલે બંને આકૃતિઓના ખૂણા કેવા થઈ ગયા? સરખા. આ ધારો કે ત્રણ સેન્ટીમીટર, આ બી ત્રણ, આ બી ત્રણ, આ બી ત્રણ, અને આ ધારો કે બે, બે અને બે અને આ બે. તો બાજુઓ પણ કેવી? બાજુઓ આની સરખી, આની બાજુઓ બે, બે, બે. એટલે આનો ગુણોત્તર ત્રણના છેદમાં બે, ત્રણના છેદમાં બે, ત્રણના છેદમાં બે, ત્રણના છેદમાં બે. એટલે બાજુઓના ગુણોત્તર કેવા? સરખા. અને ખૂણા બી કેવા? સરખા. તો બે ચોરસ હંમેશા કેવા હોય? સમરૂપ જ હોય. એવી જ રીતે બે સમબાજુ, બીજી આકૃતિ, બે સમબાજુ ત્રિકોણ. કેવા ત્રિકોણ અહીંયા? બે સમબાજુ ત્રિકોણ એ પણ કેવા હોય? તો કે બે સમબાજુ ત્રિકોણ એ પણ કેવા હોય? સમરૂપ જ હોય. આપણી પાસે આ એક ત્રિકોણ છે, બરાબર? અહીંયા બીજો ત્રિકોણ છે. તો ત્રિકોણ એ, બી અને સી, ત્રિકોણ પી, ક્યુ અને આર. હવે આનો ખૂણો સાહીઠ છે, આનો ખૂણો બી સાહીઠ છે, આ ખૂણો બી કેટલો છે? સાહીઠ. અહીંયા બી ખૂણો સાહીઠ, આ ખૂણો બી સાહીઠ, આ ખૂણો પણ કેવો? સાહીઠ. હવે આનું માપ છે અહીંયા ધારો કે ચાર હોય, આ ચાર અને આ પણ ચાર. આ ધારો કે ત્રણ, ત્રણ અને આ ત્રણ હોય. તો આવી સમબાજુ ત્રિકોણ, આ પણ સમબાજુ ત્રિકોણ. પણ આ બંને ત્રિકોણો કેવા કેવા? તો કે સમરૂપ કહેવામાં આવે છે. બંને ત્રિકોણો કેવા કહેવામાં આવશે અહીંયા? સમરૂપ ત્રિકોણો કહેવામાં આવે છે.
એવી જ રીતે કોઈ પણ બે વર્તુળો હોય, એ વર્તુળો પણ કેવા કહેવાય? સમરૂપ કહેવાય. આપણે હમણાં કીધું ને, આ જે બે વર્તુળો છે એ બે વર્તુળો પણ કેવા છે? સમરૂપ છે. આ બે ચોરસ છે એ પણ સમરૂપ, આ બે ત્રિકોણ છે એ પણ સમરૂપ જ કહેવાય, બરાબર? હવે બીજો છે એમાં સમરૂપ ન હોય તેવી આકૃતિઓ. તો સમરૂપ ન હોય તેવી આકૃતિમાં આપણે કહી શકીએ, બરાબર, કે પહેલું કેવું અહીંયા સમબાજુ ત્રિકોણ. કેવો ત્રિકોણ અહીંયા? સમબાજુ ત્રિકોણ અને ગુરુકોણ ત્રિકોણ. કેવો ત્રિકોણ? સમબાજુ ત્રિકોણ અને ગુરુકોણ ત્રિકોણ, બરાબર? તમારી પાસે સમજો કે આ જે ત્રિકોણ છે કેવો છે? સમબાજુ. જ્યારે આ ત્રિકોણ છે એ કેવો ત્રિકોણ છે અહીંયા? ગુરુકોણ. આ ખૂણો મોટો છે. તો આ બે આકૃતિઓ કેવી થઈ? તો કે સમરૂપ નથી. આ જે બે આકૃતિઓ છે તે સમરૂપ ત્રિકોણ નથી, બરાબર? એવી જ રીતે એક કાટકોણ ત્રિકોણ હોય, એક લઘુકોણ ત્રિકોણ હોય, એ પણ સમરૂપ નથી એમ તમે એમ પણ કહી શકો, બરાબર? પછી એક ચોરસ હોય, એક કેવો હોય? ચોરસ. અને બીજો બીજો આપણી પાસે સમબાજુ અથવા સમલંબ ચતુષ્કોણ હોય. કેવો હોય? સમલંબ ચતુષ્કોણ હોય, એ પણ કેવું અહીંયા? તો કે સમરૂપ નથી. તમે સમજો અહીંયા કે આપણી પાસે એક ચોરસ છે, બરાબર? અને અહીંયા આ એક સમલંબ ચતુષ્કોણ છે, બરાબર? આ કેવો ચતુષ્કોણ છે? સમલંબ ચતુષ્કોણ. તો આ જે આકૃતિઓ છે એ પણ અહીંયા સમરૂપ આકૃતિ છે નહીં. ખ્યાલ આવી ગયો? આમાં કોઈ પણ તમે જવાબ લખી શકો, કોઈ પણ આકૃતિ દોરી શકો. એવો કોઈ નિયમ નથી કે મેં દોર્યો કે મેં લખ્યું એ જ તમે લખી શકો. તમે તમારી રીતે પણ બીજી આકૃતિઓ વિચારી શકો. કાટકોણ ત્રિકોણ અને લઘુકોણ ત્રિકોણ એવું બી વિચારી શકો. કાટકોણ ત્રિકોણ અને ગુરુકોણ ત્રિકોણ એ પણ વિચારી શકો તમે. ચોરસ અને લંબચોરસ, બરાબર, એ પણ તમે વિચારી શકો. ખ્યાલ આવે? એટલે અહીંયા જે વાત થઈ આપણી પાસે, હવે જે છે અહીંયા પ્રશ્ન નંબર ત્રણ કે નીચેના ચતુષ્કોણો સમરૂપ છે કે નહીં તે જણાવો. આજે ચતુષ્કોણની એક જોડ તમને આપી છે, એ સમરૂપ છે કે નહીં તે જણાવો. તો તમે આમાં જોઈ શકો કે આ એક પોઈન્ટ પાંચ અને આ ત્રણ એટલે ડબલ છે, એક પોઈન્ટ પાંચ અને ત્રણ ડબલ છે, એક પોઈન્ટ પાંચ અને ત્રણ ડબલ છે, એક પોઈન્ટ પાંચ અને ત્રણ ડબલ છે. મતલબ ગુણોત્તરો કેવા છે? તો અહીંયા લખીએ કે બંને આકૃતિના બંને આકૃતિના ગુણોત્તરો સમાન છે.
ગુણોત્તરો કેવા છે? ગુણોત્તરો સમાન છે, પરંતુ પરંતુ ખૂણા જુદા જુદા છે. ખૂણા કેવા છે? જુદા જુદા છે. માટે માટે સમરૂપ નથી. માટે સમરૂપ નથી. સમરૂપમાં આપણે શું કીધું? ખૂણા સરખા જોઈએ. ગુણોત્તરો તો સરખા જોઈએ જ, પરંતુ ખૂણા બી કેવા જોઈએ? સરખા. તો જ આપણે કહી શકીએ કે તે બંને આકૃતિઓ કેવી છે? તો કે સમરૂપ છે. એટલે અહીંયા આ કેવો ચતુષ્કોણ થયો? તો કે આ સમબાજુ ચતુષ્કોણ થયો. આ કેવો ચતુષ્કોણ છે? સમબાજુ ચતુષ્કોણ. જ્યારે આ કોણ છે? ચોરસ છે. તો ચોરસ અને સમબાજુ એ પણ ક્યારેય સમરૂપ હોઈ શકે નહીં. ચોરસ અને સમબાજુ એ પણ સમરૂપ હોઈ શકે નહીં. ખ્યાલ આવે? હવે અહીંયા છે આપણી પાસે તો કે પ્રમેય નંબર જે કહેવાય કે છ પોઈન્ટ એકનું વિધાન છે કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે છે. શું કહે છે આપણી પાસે? સમજો કે આપણી પાસે એક ત્રિકોણ, નામ આપીએ ત્રિકોણ એ, બી અને સી. તો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા, આ એક બાજુ છે, એને સમાંતર દોરેલી રેખા, તો એને સમાંતર દોરેલી રેખા આ બંને એક પણ બિંદુમાં અનંત અંતર સુધી છેદે નહીં. તો સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને, બાકીની બે બાજુ એટલે એ બીને અહીંયા ડીમાં અને બીસીને ઈ બિંદુમાં છેદે છે. તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો, તો તે બાજુ પર કપાતા રેખાખંડ કયા આવ્યા? એડી અને એઈ, એવી રીતે ડીબી અને ઈસી, બરાબર? એ બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. શું કરે છે તે અહીંયા? સમપ્રમાણમાં વિભાજન કરે છે. મતલબ શું થયો? તો આનો મતલબ આવો થયો કે એડીના છેદમાં ડીબી બરાબર એઈના છેદમાં ઈસી, એવું આપણે કહી શકીએ અહીંયા. શું કહી શકીએ અહીંયા? એડીના છેદમાં ડીબી બરાબર એઈના છેદમાં ઈસી, એવું આપણે ત્યાં આગળ કહી શકીએ. અથવા અથવા બીજું આપણે કહી શકીએ કે એડીના છેદમાં એબી, શું અહીંયા? એડીના છેદમાં એબી, તો આ બાજુ પણ શું થાય? એઈના છેદમાં એસી, એવું પણ આપણે કહી શકીએ. અહીંયા શું કહી શકીએ? એડીના છેદમાં એ બી, તો આ બાજુ એઈના છેદમાં એસી. જો તમે અહીંયા એડી લો તો સામે શું લેવાનું? એઈ લેવાના. જો અહીંયા તમે ડીબી લો તો સામે શું લેવાનું? ઈસી. તો તમે આવું બી કહી શકો અહીંયા કે ડીબીના છેદમાં એ બી, તો શું લખાય અહીંયા? ઈસીના છેદમાં એસી, એવું પણ આપણે કહી શકીએ. જનરલી વધારે શું વપરાય છે અહીંયા? તો કે એડીના છેદમાં ડીબી બરાબર એઈના છેદમાં ઈસી, એ ગુણોત્તરનો આપણે અહીંયા ઉપયોગ કરવામાં આવે. આને આપણે થેલ્સનો પ્રમેય કહેવાય છે. શું કહેવાય છે? થેલ્સનો પ્રમેય. એટલે પરીક્ષામાં તમને પૂછે કોઈ કે થેલ્સના પ્રમેયનું વિધાન લખો, તો થેલ્સના પ્રમેયનું વિધાન શું થયું અહીંયા? કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે, જેને થેલ્સના પ્રમેયનું વિધાન કહેવામાં આવે છે. આ પ્રમેય અત્યારે કોર્સમાં આપણે સાબિત કરવાનો નથી, માત્ર એનું વિધાન યાદ રાખવાનું છે. માત્ર શું કરવાનું છે? એનું વિધાન યાદ રાખવાનું, અને એ વિધાન ઉપરથી જે દાખલા આવે એ દાખલાની આપણે અહીંયા સમજૂતી મેળવવાની છે. એટલે માત્ર ને માત્ર આપણે એનું વિધાન સમજવાનું છે. ઓકે, એટલે અહીંયા તમને મેં આ ત્રિકોણ આપ્યો, ધારો કે તમને કોઈ આવો ત્રિકોણ બી આપી શકે અહીંયા. સમજો કે તમારી પાસે આવો કોઈ ત્રિકોણ છે. મેં તમને અહીંયા કીધું કે ત્રિકોણ એ, બી અને સી. હવે અહીંયા બીસીને સમાંતર રેખા દોરી હતી. એવી રીતે તમે અહીંયા પાસ તમારી પાસે અહીંયા એ બીને સમાંતર રેખા પણ હોઈ શકે. કોને? આજે અહીંયા જે છે, અહીંયા આપણી પાસે શું હતું? તો કે બીસી સમાંતર ડીઈ હતું. કોણ હતું અહીંયા? બીસી સમાંતર ડીઈ હતું અહીંયા. જ્યારે અહીંયા તમારી પાસે એ બી સમાંતર ડીઈ છે. કોણ છે? એ બી સમાંતર ડીઈ છે. તો ગુણોત્તર કયો બને અહીંયા? તો ગુણોત્તર બને અહીંયા તો કે આપણી પાસે બને કે સીડીના છેદમાં એડી. શું અહીંયા? સીડીના છેદમાં એડી. તો સીડીને સમરૂપ કોણ? ઈસી. તો અહીંયા લખી શકીએ ઈસીના છેદમાં બીઈ. શું લખી શકીએ અહીંયા? કે સીડીના છેદમાં એડી બરાબર સીઈના છેદમાં બીઈ, એવું પણ આપણે અહીંયા લખી શકીએ. એટલે જે પ્રમાણે તમને આકૃતિ આપી હોય, સમજો કે ત્રીજી આકૃતિ હું તમને અહીંયા આપું અહીંયા, કે તમારી પાસે આવું છે અહીંયા, એ, બી અને સી. તો આની અંદર આપણે એસી સમાંતર લઈએ. શું લઈએ અહીંયા? કે એસી સમાંતર ડીઈ છે, બરાબર? આની અંદર કોણ આવ્યું અહીંયા? એસી સમાંતર. આ જે બે થાંભલા દોરે એને સમાંતર કહેવાય. તો કે એસી સમાંતર ડીઈ લઈએ તો આપણું સૂત્ર શું બને અહીંયા? તો કે બીડીના છેદમાં ડીએ બરાબર બીઈના છેદમાં ઈસી. આપણો ગુણોત્તર આ રીતનો બને. એટલે જે રીતની આકૃતિ હોય એ રીતનો ગુણોત્તર તમારો બની શકે, બરાબર? હવે એનાથી પ્રતીપ પ્રમેય કે જો કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે તો તે રેખા ત્રીજી બાજુને સમાંતર હોય છે. શું કહે છે? જો કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે તો તે રેખા ત્રીજી બાજુને કેવી હોય? સમાન હોય. આ યાદ જ રાખવાનું આપણે. તો અહીંયા છે ત્રિકોણ પી, ક્યુ અને આર, કે જો કોઈ રેખા ત્રિકોણની બે બાજુને, આપણી પાસે અહીંયા એક રેખા છે, બરાબર? એ રેખા એક્સ અને વાય એ બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે, મતલબ કે અહીંયા પીએક્સના છેદમાં એક્સ ક્યુ બરાબર પીવાયના છેદમાં why are હોય તો તો તમારી પાસે શું થાય અહીંયા? તો થાય એક્સ વાય સમાંતર ક્યુઆર થાય. શું થાય? આ જે રેખા એક્સ વાય સમાંતર શું થાય? ક્યુઆર થાય. એટલે જો ગુણોત્તર સમાન હોય, એટલે જો સમાન ગુણોત્તરમાં વિભાજન થાય તો તે રેખા એ કેવી રેખા કહેવાશે? તો કે તે રેખા સમાંતર રેખા કહેવામાં આવે છે. તે રેખાને કેવી રેખા કહેવામાં આવશે અહીંયા? સમાંતર રેખા કહેવામાં આવે છે, બરાબર? તો અહીંયા સુધી રાખીએ આપણે. હવે એના પછીનું છે એ બીજા વિડીયોમાં જોઈશું આપણે.